આંદોલન ઉગ્ર બન્યું છે. હાલમાં જ કચ્છના અંજારમાંથી પ્રાપ્ત સમાચાર અનુસાર ટપ્પર ગામની ગ્રામ પંચાયત પશુધન માટે ચરિયણની જમીન બચાવવાને લઈને વિરોધ સાથે મેદાને ઉતરી છે અને આ સંદર્ભે ગ્રામજનો દ્વારા તાલુકાના ટપ્પર ગામની સીમમાં ગેટકોને 25 એકર ગૌચર જમીનની મંજૂરી રદ કરવાની માંગ સાથેનું આવેદનપત્ર સુપ્રત કરાયું. આ સાથે આવેદનપત્રમાં પંચાયતની માંગણી હતી કે ગામના પશુધનના ચરિયાણ માટેની જમીન પર બાંધકામ કરાશે તો પશુધન ચરિયાણ માટે ક્યાં જશે? નોંધનીય બાબત એ છે કે Kutch જિલ્લામાં ઔદ્યોગિક એકમો માટે આડેધડ સરકારી તંત્ર દ્વારા જમીનો ફાળવવામાં આવી છે, જેના કારણે પશુધનના ચરિયાણનો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે.
સોલાર પ્લાન્ટ નથી રાખતા. એની જગ્યાએ અધિકારીઓની મિલીભગતથી 5 કિલોમીટર દૂર કે જ્યાં અમારો ડુંગર આવેલો છે, જ્યાં પશુ પક્ષી, માલધારી, ગાય બધું ત્યાં જ અમારો નિભાવ થાય છે, કારણ કે અત્યારે જમીન ગામ પાસે વધી છે નહીં બીજી. હવે એ જે ગૌચર જમીન બચી છે એના ઉપર જ સોલાર પ્લાન્ટ નાખવામાં આવે છે. તો ગામ લોકો ના પાડે છે કે અમારે ત્યાં ગૌચર જમીન ઉપર સોલાર પ્લાન્ટ તમે ના રાખો, તો એ લોકો દાદાગીરીથી, પોલીસ પ્રોટેક્શનથી, અધિકારીઓની મિલીભગતથી અને દબાણ કરે છે. તો ગામ લોકોએ ત્યાં દબાણ હતું તો દબાણ દૂર કર્યું, તો ત્યાંથી ખોટા કેસ કરવામાં આવે છે ગામના યુવાનો ઉપર. તો નમ્ર વિનંતી કલેક્ટર સાહેબ શ્રીને બધાને એ જ છે કે ગામ ઉપર ખોટું દબાણ કરવામાં ના આવે. ગામ લોકો ગૌચર બચાવવા માટે બહાર નીકળેલ છે અને જો ગામની ગૌચર જમીન જ નહીં વચે તો પછી ગામની ગાયો ક્યાં ચરશે? તમે મુખ્યમંત્રી ગૌ પોષણ યોજનામાં આટલો પૈસો આપો છો ગાય માટે, પણ ગૌચર જ નહીં હોય તો ગાયો ક્યાં રહેશે? ગાયોને કોણ ચરવા માટે જમીન આપશે? ગૌચર તો વધવાની નથી, જે છે એ બચાવવા માટે અમે લોકો બધા અત્યારે ભેગા થયેલા છે. અને ગેટકોની જે દાદાગીરી છે, અમારા ગામની ગૌચરમાંથી લગભગ 20% જમીન ગેટકોએ હડપ કરી લીધી છે. જ્યાં મજા આવે ત્યાંથી ટાવર નાખી દીધા છે, જ્યાં મજા આવે કોઈ જાતનું વળતર નથી આપતા. અને ટાવર નાખે તો 30-35 હજાર રૂપિયા આપે, જાણે કેમ ચણા મમરા બધા આપતા હોય એવી રીતે ગામને ફોસલાવે છે કે 35,000 રૂપિયા ગામને આપશો. અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે જ અમે રજૂઆતો કરીએ છીએ, પણ જો ઘણો ત્રાસ વધી જશે તો કોઈ જલંદ આંદોલન, કોઈ પગલાં લેવામાં આવશે તો એની જિમ્મેદારી તંત્રની રહેશે.
તો અમારો મુદ્દો એ છે કે ગૌચર માટેના આજ બધા અમે સાથે મળીને આવ્યા છે. ગૌચર જમીન ઉપર દબાણ જે કાંઈ કરે છે એ ગૌચર બચાવવા માટે આજે અમે બધા સાથે મળ્યા છે. કલેક્ટર સાહેબ અને અમારા જે કાંઈ હોદ્દેદારો હોય છે રાજકીય, એમને અમારી એક જ વિનંતી છે કે અમારી ગૌચર બચાવવા માટે આજે બધું આંદોલન અમે કરી રહ્યા છે. કોઈ ભેડિયા આવે છે, ગેટકો આવે છે, જે નાના મોટા ઉદ્યોગોવાળા આવે છે એ અમને દબાણ કરે અને હેરાન પરેશાન કરે છે. ગામ લોકોને કોઈ ધ્યાન દોરતું નથી અને રાજકીય કોઈ અમને ઉપરથી સપોર્ટ મળતો નથી સાહેબ.